શ્રી પ્રવીણભાઈ કોટકના યોગદાનથી ગાંજીસરને મળી નવીન ગામબોરની ભેટ. ગઈકાલ સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામે નવીન બોરના ખાતમુહૂર્ત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બોર અમદાવાદના માનનીય શ્રી પ્રવીણભાઈ તળકસીભાઈ કોટક ઇસ્કોન ગ્રુપના સૌજન્યથી બનાવવામાં આવી રહ્યો છે. ગાંજીસર ગામના વતની શ્રી પ્રવીણભાઈ કોટક એક જાણીતા ઉદ્યોગપતિ અને સમાજસેવી છે, જે ઇસ્કોન ગ્રુપ અમદાવાદ સાથે સંકળાયેલ છે. તો એ અનેક સામાજિક, ધાર્મિક અને જનહિતના કાર્યોમાં નિષ્ઠાથી યોગદાન આપ્યું છે. દેશના વિવિધ વિસ્તારોમાં પવિત્ર કાર્ય તરીકે પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી મહત્વની જરૂરિયાતો માટે તેમણે સમર્પિત સેવા આપી છે. ગાંજીસર ગામમાં તેમણે નવા બોરના નિર્માણ માટે આગળ આવી સેવા આપી છે, જે ગામ લોકોને પાણી માટે મોટી રાહત પહોંચાડશે. આ સેવા યજ્ઞ માટે સમગ્ર ગ્રામ ભાઈઓ તરફથી તેમની પ્રશંસા અને આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ શ્રી રમેશભાઈ પ્રજાપતિ, ઉપસરપંચ શ્રી મોમજીબા તથા અન્ય વડીલો અને યુવા મોટી સંખ્યામાં હાજર રહી કાર્યની શુભ શરૂઆતમાં ભાગ લીધો હતો. AGP news India.